સરથાણા પોલીસ મથકમાં લાખો રૂપિયાના ઠગાઈના બે ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા આરોપીને એસઓજી પોલીસની ટીમે મહારાષ્ટ્રના વિરાર ખાતેથી ઝડપી પાડ્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે સરથાણા પોલીસ મથકમાં છેલ્લા 3 વર્ષથી 35,99,000થી વધુના છેતરપિંડીના બે ગુનામાં વોન્ટેડ ઠગ એવા અમર પ્રવીણચંદ્ર ઠક્કરને મહારાષ્ટ્રના વિરાર ખાતેથી સ્થાનિક પોલીસની મદદથી ઝડપી પાડ્યો હતો અને આરોપીને surat લાવી પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે વર્ષ 2020માં મુંબઈથી surat આવી સરથાણા યોગી ચોક ખાતે રહી બેગનો વેપાર કરતો હતો. તે સમયે ઓળખાણ ભાવેશ કેડા, જયમીન ગોસ્વામી સાથે થઈ હતી અને તેઓ સાથે મળી સચિન જીઆઈડીસી લક્ષ્મી ટેક્સટાઇલ પાર્કમાં ઘનશ્યામ સેન્ટિંગ સામાન પ્લેટ ડેપોના નામથી વેપાર કરતા ભરત મકવાણા પાસેથી સેન્ટિંગ પ્લેટો, જેક અને ટેકાઓ મળી 29,82,000થી વધુનો સામાન ભાડેથી લઈ જઈ તે બારોબાર વેચી નાખ્યા બાદ સરથાણા કેનાલ રોડ મેલડી માતાના મંદિર પાસેથી બાંધકામ માટેના સેન્ટિંગ પ્લેટના નામથી વ્યવસાય કરતા અરવિંદ ખાતરા પાસેથી પણ બાંધકામ માટેની 6,17,000થી વધુની સેન્ટિંગ પ્લેટો લઈ જઈ તે પણ બારોબાર વેચી નાખી હતી. જે બંને ગુનામાં તે વોન્ટેડ હતો. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો સરથાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશ વાળા.